porbandar તાલુકાના બરડા પંથકમાં ખેડૂતો સાવચેત રહે, નહીતર તેમની પરસેવાની કમાણી ક્યાં જતી રહેશે ખબર નહીં પડે, કારણ કે ખુદ વેપારીઓ જ મગફળીની ચોરી કરતો હોવાની ઘટના BAGVADAR પંથકમાં સામે આવી છે. બરડા પંથકના પાલખડા ગામે જૂનાગઢનો એક વેપારી મગફળી લેવા આવ્યો હતો. ખેડૂતોના જણાવ્યા મુજબ જૂનાગઢ દોલતપરા ખાતે રહેતો વજુ પટેલ નામનો આ વેપારી છેલ્લા છ સાત વર્ષોથી આ વિસ્તારમાં મગફળી લેવા માટે આવે છે, જેથી ખેડૂતો પણ તેઓને મગફળી વેચાણ આપે છે. જ્યારે આજે સવારે વજુ પટેલ જૂનાગઢથી ટ્રક લઈ પાલખડા ગામે મગફળી લેવા આવ્યો હતો, તેમાં પાલખડા ગામના વેજાભાઈ રણમલભાઈ કેશવાલાના ભાગીદાર પાસેથી અડધો ટ્રક મગફળી રૂપિયા એક હજાર પચાસના મણના ભાવની ખરીદ કરી હતી. ત્યારે વેજાભાઈના ભાગીદાર દ્વારા જાણવા મળ્યું હતું કે તેમાં વીસ ગુણી મગફળી એટલે કે ચાલીસ મણ વધુ ભરી લીધી છે, જેથી ખેડૂતને રૂપિયા બેતાલીસ હજારનું આર્થિક નુકસાન થઈ રહ્યું હતું. તે જ રીતે પાલખડા ગામના બીજા ખેડૂત શૈલેષભાઈ મનસુખભાઈ જોશીને ત્યાંથી અડધી ગાડી મગફળી ખરીદ કરી હતી અને તેમાં પણ પંદર ગુણી એટલે કે ત્રીસ મણ મગફળી ખેડૂતના ધ્યાન વગર ભરી લીધી હતી, જેથી શૈલેષભાઈને અગિયારસો રૂપિયા ભાવ આપતા શૈલેષભાઈને તેત્રીસ હજારની આર્થિક નુકસાની આવી હતી. ત્યારે ખેડૂતોના ધ્યાન પર આ વાત આવતા આ વેપારીને ટ્રક સહિત BAGVADAR પોલીસ સ્ટેશને લઈ જવાયો હતો. ત્યારે વેપારી મૂંઝવણમાં મુકાઈ ગયો હતો અને ખેડૂતો સાથે સમાધાન કરવા અને રૂપિયા પરત કરવા આજીજી કરવા લાગ્યો હતો. જો કે હજુ સુધી આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ વેજાભાઈ રણમલભાઈ કેશવાલાના ભાગીદારના જણાવ્યા મુજબ આ વેપારીને ત્રણ વખત મગફળી આપેલ છે. તો બરડા વિસ્તારમાં આ વર્ષે વધુ વરસાદ થવાથી ખેડૂતોને મગફળીના પાકમાં નુકસાન થયું છે અને વધુમાં આવા વેપારીઓ પરસેવાની કમાણીમાં છેતરપિંડી કરી રહ્યા છે. ખેડૂતોએ આ વેપારીની પૂછપરછ કરી હતી ત્યારે વેપારીએ પાંત્રીસ ગુણી એટલે કે સિત્તેર મણ જેટલી વધુ મગફળી ભરી ખેડૂતો સાથે છેતરપિંડી કરી હતી. તે વેપારી ખેડૂતો પાસે ખુદ કબૂલ કરે છે. સાંભળો વજુ પટેલ નામના આ વેપારીના જ મોઢેથી.
નામ?
એક એક ગાડી,
હા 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 તમારું નામ
એમનેમ હોય, એમનેમ હોય,
ઉપર એક ગાડી
એક જાઓ. તમારું નામ?
એમનેમ
તમારું આખું નામ?
હું તમારું નામ
તમારું આખું નામ?
વજુભાઈ શામજીભાઈ પટેલ,
વજુભાઈ કેવા? તમે શું કરો છો ધંધો?
વેપાર,
વેપારનો ધંધો કરો છો, બરાબર. કયા ગામમાં વેપારનો ધંધો અત્યારે કરતા હતા?
porbandar બાજુનું ગામડામાં, પાલખડા.
પોરબંદરનું કયું ગામડું? પાલખડા. અત્યારે ક્યાં તોલ કર્યો?
પાલખડા.
પાલખડા. કેટલી ગુણીનું કર્યું?
પાંત્રીસ.
પાંત્રી ગુણીનું.
આવું કેટલો ટાઈમ થયો
પાંત્રીસ ચોરી
આટલું પાંત્રી ચોરીને ગુણી ચોરીને પાંત્રી પાંત્રી ગુણી ચોરીને,
કરો?
હમ હા
હા કે ના? હા, બરાબર. અને આવું કેટલા વર્ષ ત્યાં હાલે છે?
પછી ગાડી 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 કેટલો કરતો હતો?
રાઈસનો પંદર વીસ પંદર વીસ એમ
ના વધારે.
દસ.
વધારે ન હોય, અમે અમે વધારે કરતા
પાંત્રી પાંત્રી ગુણનો કાયમનો સરવાળો આવે.
કાયમનો ન હોય.
હા, હા, ઓકે.
કોક દી એમ નમાય હોય.
હા,
કોક દી પંદર હોય, દસ હોય એમ હોય.
તો આમાં તમને કરવાથી કઈ ફાયદો?
નુકસાની જતી હોય એટલે.
નુકસાની ખેડૂતની કેટલી જાય છે તમને ખબર છે? ને આવી કેટલી ગાડીની અંદર કેટલા રૂપિયા કમાવશો?
અમે ગાડી ત્યાં એટલું ભરીએ ને ત્યાં પંદર વીસ હજાર રૂપિયા વધે.
તો ખેડૂતને વાહે શું વધે?
એ તો હું સમજુ.
તમે કેટલા વર્ષ ત્યાં વેપારનો ધંધો કરો?
વેપારના તો ઘણા વર્ષ.
કેટલા વર્ષ ત્યાં?
ચોરી કેટલા વર્ષથી કરતી?
ચોરી પાંચ વર્ષ.
હા, આઠ વર્ષ ત્યાં. કેટલા વર્ષ ત્યાં?
હા, પાંચ આઠ વર્ષ.
ના, હકીકત હકીકત.
એમ જો બીજું પૂછો કે ગાંધીમાં શું છે તારું એ પૂછો.
એ બીજા નથી જાણવું
પૈસા મારી પાસે માગે.
આ બનાવને લઈને સ્થાનિક ખેડૂતોમાં ખાસો એવો રોષ જોવા મળ્યો હતો અને BAGVADAR પોલીસ મથક ખાતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા કવાયત હાથ ધરી હતી.
ગામ શૈલેષભાઈ મનસુખભાઈ જોશી.
તમારું નામ, ગામ? હા.
ગામ પાલખડા.
હા.
અને માંડવી મેં દીધેલ છે એસી ગુણી ભરી ગયા.
હા.
અને વધારે નીકળી.
કેટલી?
પંદર કે વીસ. કેટલી?
હા, બોલો.
પંદર થી વીસ ગુણી વધારે લઈ ગયા.
તમારી એકની અને બીજાની આવી હે ને ભેગી?
હા,
એટલે કુલ કેટલા કેટલા મણ ગઈ?
પાંત્રીસ ગુણી.
હા, પાંત્રીસ ગુણી એટલે હિંચર પણ માંડવી. હા, પછી હિંચર પણ માંડવી વધારે ગઈ. એટલે હવે તમારે શું કરવાનું છે? આ કેટલો ટાઈમ છે તમારે આ વેપારીને આપો?
પૈસા દઈ દઈએ.
ભૂલ.
હા,
સરકારી રીતના કાર્યવાહી થાય, ન્યાય કરે. આવા કેટલાય ખેડૂત પીડાતા હોય.
એટલે આમાં તમને શું અન્યાય શું થયો એ તમે કહો ને.
એ તો માંડવી લઈ જ ગયા કહેવાય ને.
હે?
માંડવી લઈ ગયા.
હે, છેતરપિંડી થઈ હિંચર મણ માંડવીની એક ગાડીએ, બરાબર? એટલે આવા કેટલા ખેડૂતની હશે? હે?
આ આપણે કઈ ખબર તો નથી, બીજા લોકો છે. મને તો કઈ ખબર જ નથી.
હમ.
પણ પાછળથી ફોન આવ્યો કે ભાઈ તારી માંડવી ગઈ, શીખી લઈને આવી, તો હું આવ્યો.
હા.
બાકી તો આપણે તો બીજી કઈ ખબર ન હોય.
હા, હું મારી માંડવી મેં વજીભાઈને આપી.
તમારું નામ?
મારું નામ જીવોભાઈ.
કયું ગામ?
મારું ગામ છે કોરીખડા, પણ હું ભાગ્યો ખરા.
કેના ભેગું?
ભીમભાઈ ભેગું, વેજાભાઈ ભેગું.
હા, પછી?
વેજા રણબેલા ભેગું ભાગ્યો ખરા.
હા.
ને મારે આ માંડવી આપી મેં ને સવારમાં તો જોખવા આવ્યા.
કોણ?
અમે કઈ જોયું નહીં. એને મને કઈ તારી માંડવી થઈ. મેં કઈ વાંધો નહીં. મેં કહું હું અગવડ જ આપશે, બરોબર? આ રીતે મારી માંડવી જોખા ગઈ, બરોબર?
કોણ?
વજુભાઈ, વજુવાળાભાઈ.
હા.
બરોબર, ગાડી લઈને આવ્યા. અમારી માંડવી બધા આવ્યા અમારા શેઠીઓ કે તારી માંડવી વધારે વહી ગઈ.
એટલે કેટલી માંડવી ગઈ તમારી?
મારી માંડવી ગઈ લગભગ વીસ ગુણી જેવી ગઈ માંડવી.
એટલે બે ની થઈને પાંત્રીસ?
હા, આપણે બે ની છે, બે ની છે.
પાંત્રીસ ગુણી, પાંત્રીસ ગુણી.
હા.
એટલે હિંતેર મણ.
હા, હિંતેર ગુણી. હા, હિંતેર
કેટલા કેટલા મણ થાય?
આગલી ગાડીમાં એક હોય વહી ગઈ.
હમ
આગલી ગાડી બે ફેરે જોખો ગયો, એમાં કઈ આમ હમણે કઈ હું તો હું અઘોડો સાફ છે, બરોબર? મને કઈ ખબર કેટલી ગઈ કેટલી ગઈ.
એટલે કુલ કેટલી ગાડી તમે આપી?
અમે ત્રણ કટકે કટકે ભરણ આવતો.
હા
ને આ લોકો ખાલી લઈને આવવાનો, ઓલી ફેરે ભરણ આવતો બે બે ફેરે.
હા.
બે ફેરે ભરણ આવતો તો એમાં કઈ આપણે ખબર પડે કે આમ કેટલી ભરણ કેટલી ભરી. અમને બાર જણ ગણી લે કે બાર જણ ગણી લે તમે ઈ કે.
એટલે કેટલી ફેરે છેતરપિંડી થઈ?
ત્રણ ફેરે.
ઓકે.
જેથી ખેડૂતોએ મગફળી વેચતી વખતે વજન કાંટો તેમજ મગફળીના બારદાન કેટલા ખાલી આવેલ છે અને કેટલા ટ્રકમાં ભરાય છે તે બાબતે સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે. આ અહેવાલ પ્રસારિત કરી મીડિયા તો પોતાની ફરજ બજાવે છે, પરંતુ ખેડૂતોએ પણ સજાગ થવાની ખૂબ જ જરૂર છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.